આજ રોજ તારીખ સોળ છ બે હજાર ચોવીસના રોજ સંત શ્રી શ્રી એક હજાર આઠ તપસી બાપુના આશ્રમ પર બ્રહ્મ ચોરાશીનું આયોજન કરવામાં આવેલ છે. તો આજે પ્રસાદીની તૈયારી થઈ રહી છે. કેરીનો રસ, દાળ ભાત, ચાક રોટલી, ખમણ વગેરે. અને જાફરાબાદથી અમારી નાની માની ટીમ, બધી બહેનો સેવા માટે આવેલી છે. બધી માતાઓ ખૂબ સેવા કરે છે, રોટલી બનાવે છે. અત્યારે બધી બે માતાઓ ખૂબ ખૂબ બાપુની આશ્રમની સેવા કરે છે અને બહારથી મહેમાનો પણ આવી ગયા છે. અત્યારે મહેમાનો આવવાનું ચાલુ છે. સાધુ સંતો, મહંતો ની પણ પધરામણી થઈ છે. વારાસુરથી બાપુ આવેલા છે અને વાપરિયાથી પણ બાપુ આવેલા છે. બધા મહેમાનો વગેરે અત્યારે આવવાનું ચાલુ છે. અત્યારે પ્રસાદીની તૈયારી ફૂલ જોરથી થઈ રહી છે. લાલભાઈ પરમાર, ભાવિકભાઈ બધા અમારે પ્રસાદીની તૈયારી કરે છે. સાધુ સંતો અને બહારથી મહેમાનોનું પ્રસાદી માટે બધાને બેસાડી દીધા છે અને પ્રસાદી પણ વિતરણ ચાલુ છે. જય જય જયકાર નાથ સાથે પ્રસાદીનું વિતરણ થઈ રહ્યું છે અને બધા સાધુ સંતો મહેમાનો પ્રસાદી લે છે અને બાપુ વખતથી ભેટ પૂજા સાધુ સંતોને આપવામાં આવે છે. આ છે અમારે ધર્મેશભાઈ, આરએસએસના કાર્યકર્તા છે, બધી એ તૈયારી કરે છે અને હજુ પણ બધા બહારથી ભાવિ ભક્તો આવે છે. અત્યારે બહેનોને પ્રસાદીની શરૂઆત થઈ ગઈ છે. હમીરભાઈ સોલંકી બધી તૈયારી કરે છે અને પાછી પંગત પડી ગઈ છે. મહેમાનો, સાધુ સંતો બધા ફરી પાછા બેઠી ગયા છે. આ ત્રીજી પંગત છે. ખૂબ આ વખતે બધા સાધુ સંતો, ધર્મ પ્રેમીઓ બધા આવી ગયા છે. કેરીનો રસ અને દાળ ભાત, ડોલોની ખૂબ તૈયારી થઈ ગઈ છે. આ વખતે અમારે ચંદુભાઈ મકવાણાને કેરીના રસની ખાસ જવાબદારી આપેલી છે. તે આ વખતે કેરીના રસનું ધ્યાન રાખે છે અને દાળમાં બાપુ, હનુમંત વગેરે, ભાવિકભાઈ બધાય દાળમાં છે અને હરજી ભગત બધા જે સાધુ સંતો બહારથી આવેલા છે તેને ભેટ પૂજા વર્ષોથી ચાલી રહી છે તે વિતરણ કરે છે. અને આ પાછી પંગત પડી ગઈ છે અમારે, જેમાં સાધુ સંતો અને અમે પણ બેઠી ગયા છે સાથે સાથે. અને આ પાણી અને થાળી ધોવાની વ્યવસ્થા અહીંયા ચાલુ છે. બાપુના બાપુ ગયા પછીની અત્યાર સુધી બ્રહ્મ ચોરાશી થાય છે અને ચાલુ રહે તેવી અમે બાપુને પ્રાર્થના કરી. જય હિન્દ, જય ભારત.